ફૂલ બાકાજી કી જો વરસાદ પડવા માંડ્યો ને વાતાવરણ જો એકદમ ચેન્જ થઈ ગયું છે. વસ્તુ જે છે ને બહુ અઘરી છે, કેમ કે જો માથે લઈ ને જાવું આવવું હોય ને તો આ બધી તૈયારીઓ રાખવી પડે રેનકોટની, બાકી ભેરું ન થાય. એ લોકો ફૂલ તૈયારીમાં આવ્યા. જો તો અમારે અત્યારે છે ને રોપવેમાં જવાનું નક્કી હતું કે ભાઈ ઉડન ખટોલામાં જાઉં. તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ ભાઈ. આજે છે ને હું આવી ગયો છું ભાઈ Girnar ભવનાથ તળેટીની અંદર ને આપણે જવાનું છે ભાઈ ગરવો Girnar છે ને. જો ભાઈ અત્યારે રોપવે જો અહીંયા રોપવે બંધ છે, કેમ કે વેધર ખરાબ છે એટલે. બાકી ભવનાથના મંદિર આવી ગયા છે અને Girnar આ સડી લેવાનું થાય, Girnar સડવાનું છે. ચોમાસાનું વાતાવરણ છે અને મસ્ત મજાનું આજે છે ને સવાર સવારમાં ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા. આ બે મારી હારે આવ્યા છે અમારા શિવમભાઈ અને મયુરભાઈ. Girnar સડવાનું થાય ને ભાઈ?
ચડવાનો જ હોય ને.
મયુર મૂકવાનું નથી થતું, બરાબર ને? છે ને ભાઈ આજ આખે આખું Girnar અમારે સડવાનું છે, એટલે જ સવારના પોરમાં આવી ગયા. અને ભવનાથનો સીન છે ભાઈ અત્યારે મસ્ત, જો બધા દર્શન કરી લો. અને હવે અમે છે ને ભાઈ સીડી તરફ જઈએ અને જેટલા સડાય એટલા, બાકી જવાનું થાય ફાઇનલ છે. એ ગિરનારી ભાઈ પેલું પગથિયું આવી ગયું ને પેલું પગથિયું છે ને તમે બે પગ મૂકો હાલો પેલા તમે બે, એટલે મને એમ લાગે કે આ બે સડશે, કેમ કે એ બે મેં મેરે એટલે પગ મુકાયો કેમ કે મને હિંમત રહી. એ બે મને હિંમત આપે કે આજ આખો સડી લેવાનું થાય, બાકી મૂકવાનું થતું જ નથી ભાઈ. જોઈએ કેમ બાકી હે આ સારી બાજુ બાબા બેસ્ટ ટાંકી ટાંકીને આનું ધ્યાન રખાય, કેમ કે આ કદાચ મોબાઈલ બોબાઈલ લઈ ગયા શિવમ તો અડી જાય ભાઈ આઈફોન ને.
તો અડી જાય.
કેવા મસ્ત નખાય એમ. આપણી મેરે છે કે કઈ ખવડાવવાનું?
આપણી પાસે કઈ નથી.
અમે તો લુખા આવ્યા એમણે, અમારી મેરે કઈ નતું, અમે ક્યાંથી આને ખવડાવીએ? આગળ કંઈક લઈ લઈએ પછી ખવડાવીએ. બાકી આ કેરા ખાઈ જો અટાણે કશું થોડાક ઉપર આવી ગયા ને રોપવે, જો રોપવે અત્યારે ચાલુ છે, થોડું વેધર ખરાબ છે, બાકી અહીંયા જઈએ કેમ બાકી બંદર.
હવ.
અને રોપવે ચાલુ થઈ ગઈ જો ધીમે ધીમે દેખાય ને. બાકી જો આ સામે ભાઈ ગરવો Girnar સામે દેખાય, આમાં જો ઉપર અહીંયા સફેદ સફેદ જો આ હશે ને ત્યાં જવાનું છે. પણ એટલું સડી લીધા ને કે હાહો હા થઈ ગયા, થાકી ગયા, ઘણું બધું એમ તો ઉપર આવ્યા. અને અહીંયાથી જો અત્યારે આ બધું આખું ઘમ ઘોર વાતાવરણ થઈ ગયું અને આ બધું એવું લાગે કે હમણાં વરસાદ તૂટી પડવાનો છે. જો ભાઈ વરસાદ થાય ને તો આમાં ચડવું બહુ અઘરું પડે, બરાબર? તો જોઈએ હજી હિંમત શિવમ હિંમત ન થાય ને ભાઈ?
ના ના.
હા મયુર
ના, નથી છોડવું એમાં.
નહીં? મયુરભાઈ તો એમ કહે કે હવે નથી ચડવું, શિવમભાઈ કહે કે ના હિંમત ન થાય, હવે જોઈએ ધીમે ધીમે જાય. બાકી આ નજારો જોઈને મને એમ થાય કે જલ્દી હું છે ને ઉપર પૂગી જાઉં. વસ્તુ જે છે ને બહુ અઘરી છે, કેમ કે જો માથે લઈ ને જાવું, આ વિચાર કરો કે પાણીની બોટલ હાથમાં હોય ને આપણે Girnar આપણી ચડતા હોય ને તો એમ થાય કે હું આ પાણીની બોટલે ફેંકી દઉં એટલો વજન લાગે. એ લોકોને ધન્ય છે યાર, આ જો માથે આટલો આટલો વજન કેટલો વજન લઈને એ લોકો જાય. હું તો હા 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 થઈ ગયો, ખાલી થોડાક પગથિયા ચડ્યો છે, થોડાક પગથિયા હાલીએ ને એટલે બેહું બેહું બેહું, ને એ લોકો કેટલું વજન લઈને ઉપર પહોંચાડે બોલો. ભાઈ ફૂલ બાકાજી કી જો વરસાદ પડવા માંડ્યો ને વાતાવરણ જો એકદમ ચેન્જ થઈ ગયું, ચારે બાજુ ભાઈ ઘમઘોર થઈ ગયું. આ બાજુ જો ને આ વાઈન તો આરામથી વરસાદને મજા માણે ભાઈ જો. ને જો આ બધીમાં વરસાદ એટલો પડવા માંડ્યો એટલે હવે આમાં આગળ કેમ જવું અમે વિચારીએ, કેમ કે અહીં છે ને આ દુકાન છે ને ત્યાં બેસી ગયા અટાણે તો વાંધો નથી, પણ આ વરસાદ તો જો યાર કેટલો વરસવા માંડ્યો ને આમાં હવે આ આ જોવ તો યાર આ બધી કેવું લાગવા માંડ્યો. એટલે હવે શું કરશું શિવમભાઈ, જવું કે નથી જવું આપણે?
ના ના, હવે નથી.
હવે નથી જવું ને? આ મયુર પાસે બેસી. મયુર શું કરું ભાઈ, વરસાદ રહે તો જાવું સડું હિંમત?
ના ના, આવે નથી આવું.
આ બે તો આ બે તો મને મયુર ના પાડે કે નહીં કે હવે નથી જવું. મને કે હવે એઠવાલ એઠવાલ. મેં કીધું લા એટલે અહીંયા આવ્યા ને હવે જવાય. મેં કીધું તો કે નહીં, પણ યાર આ વરસાદ એવો જો કેવું પાણી ઉમેર્યો, વાતાવરણ હવે એવું થઈ ગયું. જો આ બધી થયો આ અહીં લટકે ભાઈ. એટલે હવે જોઈએ હવે વરસાદ રહે ને તો આગળ જાઉં, બાકી પછી આમાં છે ને ભાઈ શિવમભાઈ એમ કે Junagadh રહે એટલે એને ખબર એને કે પછી હવે એમાં આગળ જાય તો પગથિયામાં પાણી ને બધું પડવા માંડે ને તો કે જવાય નહીં, પછી અઘરું પડી જાય. અત્યારે એ કે ચોમાસું છે, એ કે એવું તો નથી કે એમણે વહરીને વયો જાય, ચોમાસામાં ગમે ત્યારે ગમે એટલો વરસાદ કે Girnar માં પડે ને. જો હજી વધવામાં જ છે, જો ચાલુ જ છે. જો Girnar દેખાતો નથી જો ભાઈ, વાદળાની વચ્ચે ઓલું થઈ ગયું ને ધીમે ધીમે પાછા આગળ આપણે વધ્યા ને જો અહીંયા વાંદરા રસ્તા બેઠા ને જો ભાઈ શ્રદ્ધા પ્રમાણે બધા જો દીવડાઈ કરતા જાય, જો આ બંને જાય ને એ બંને માણા થોડા થોડા પગથિયે દીવડા કરતા જાય, જે શ્રદ્ધા પ્રમાણે છે ને ભાઈ અતૂટ શ્રદ્ધા જે ભગવાન પ્રત્યે હોય એ બધા લોકો અહીંયા આવે શ્રદ્ધાળુ અને આવી રીતના દીવડાઈ કરતા રહે. અને હવે જો પાછું વાતાવરણ આમ ધીમે ધીમે છે ને વાદળા આમ હટે હમણાં, જો આ ઉપરના વાદળા તો આમ હટે ને તો પાછું કંઈક Girnar ચોખ્ખો દેખાય. આવવું હોય ને તો આ બધી તૈયારીઓ રાખવી પડે રેનકોટની, બાકી ભેરું ન થાય. એ લોકો ફૂલ તૈયારીમાં આવ્યા જો બધાય.
A few moments later.
ભાઈ વાતાવરણ જો પાછું ઉપર કેવું થઈ ગયું ને અત્યારે અમે આવી ગયા છે ડાયરેક્ટ નીચે, કેમ કે વરસાદ એવો આવતો હતો ને કે વાત જવા દો, માંડ માંડ પલરી પલરીને રોકાતા રોકાતા થોડા થતા થતા છે ને અમે ફાઇનલી નીચે આવી ગયા છે. અમે હવે નક્કી કર્યું છે કે આપણે Girnar ચડવો નથી, પાછા આવશું. એટલે આજે અત્યારે છે ને હવે જાય સીધા પાછા ઘરે, અને વરસાદ બહુ વધે ને પલરવું એના કરતાં મેં કીધું પહેલાં પહોંચી જાય ભાઈ ઘરે સેફલી. એટલે હવે Girnar ચડવાનું આપણે રાખ્યું છે કેન્સલ. તો અમારે અત્યારે છે ને રોપવેમાં જવાનું નક્કી હતું કે ભાઈ ઉડન ખટોલામાં જવું, પણ અમે નથી ગયા એનું કારણ કહું કે આ મયુરભાઈ છે ને બહુ બી કે શું થાય એમાં ભાઈ,
એમાં બીક લાગે ભાઈ, આપણે કોઈ દી બેઠા નથી ને એટલે.
તો આ મને કે ભાઈ એમાં તો જવું જ નથી, સડીને જ જાઉં. તો સડીને તો છે ને ભાઈ જવામાં આવ્યું છે કે વરસાદનું કાંઈ નક્કી નથી બરાબર, પણ મેં કીધું આમાં એકવાર આપણે જવું એટલે જવું. તો આ કે અત્યારે તો જવું નથી, કેમ કે ભાઈ આમાં અત્યારે આમ શું કહે કે ઓછામાં ઓછું હું એકવાર આમાં ગયો તો દસ મિનિટનો ટાઈમ છે આ પહોંચવામાં, કેવડા મોટા મોટા ઊંચા પોલ છે. એટલે ક્યારેક જાઉં, હજી હિંમત કરી લે તો વહી જાય ભાઈ.
નહીં, મારે નથી આવું.
આ બહુ બી એટલે છે ને આપણે રોપવેમાં જવાનું કેન્સલ રાખીએ, ભવિષ્યમાં પાછું ક્યારેક આવશું ને ત્યારે રોપવેમાં જાઉં.